VADODARA શહેરના વાસના ભાયલી રોડ સ્થિત શ્રીમદ રાજચંદ્ર મિશન ધરમપુર VADODARA આધ્યાત્મિક કેન્દ્રમાં આજે સર્વાંગી વિકાસ અને સેવા ભાવનાને સમર્પિત વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. શહેરના નાગરિકોએ આ આધ્યાત્મિક અને સેવાકીય પ્રવૃત્તિઓમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો. કાર્યક્રમમાં યોગા સેશન અને સાઉન્ડ બાથ થેરાપીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં માનસિક અને શારીરિક આરોગ્યને પ્રોત્સાહિત કરતી પ્રવૃત્તિઓનો સમાવેશ થયો હતો. ભાગ લેનારાઓને આ અનોખા અનુભવની વિશેષ પ્રશંસા કરી. આ ઉપરાંત તાલીમ પ્રાપ્ત વ્યવસાયિકોના માર્ગદર્શન હેઠળ બે સર્જનાત્મક વર્કશોપ યોજાયા: અગરબત્તી બનાવવાની વર્કશોપ અને ટોટે બેગ પેઇન્ટિંગ વર્કશોપ. બાળકો, મહિલાઓ અને યુવાનોને તેમની કલાત્મકતા વ્યક્ત કરવાની અનોખી તક મળી. સેવા ભાવના અંતર્ગત સંસ્થાએ જરૂરિયાતમંદ પરિવારોને ધાબળા વિતરણ પણ કર્યા, જેનાથી વધતી ઠંડીમાં ગરીબોને રાહત મળી શકે. સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મહિલાઓ, બાળકો અને યુવાનો ઉપસ્થિત રહ્યા હતા. અંતે મિશન તરફથી તમામ સહભાગીઓ તથા સેવાભાવીઓને આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
જય પ્રભુ. ગુડ મોર્નિંગ બધાને. અ, મારું નામ સર્જક મહેતા છે and I welcome you all to Shrimad Rajchandra Mission ધરમપુરનું બરોડા spiritual centre. આ બરોડા સ્પિરિચ્યુઅલ સેન્ટરમાં આપણે રેગ્યુલરલી સત્સંગની, મેડિટેશનની, યોગા અને છોકરાઓના ક્લાસીસની આવી બહુ બધી એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ. અને આજે સ્પેસિફિકલી એનરીચ your life કરીને એક આપણું અ, સત્સંગ પ્રોગ્રામ હતું, જે યુથ ગ્રુપ અને સ્ટડી ગ્રુપ, એટલે અઢાર વર્ષથી લઈને ચાલીસ વર્ષ સુધીના બધાને, પચાસ વર્ષ સુધીના બધાને, એટલા લોકો અટેન્ડ કરી શકે એનું ઇવેન્ટ હતું. અને આજે અહીંયા આપણે આજે હમણાં અમે જગા પર ઊભા છે, આ ડિવાઇન શોપ છે. So most of the things જેટલી રાજ ઉપહારની છે એ gets manufactured within the ashram premises to support the tribal women of South Gujarat. અને આજે આપણે અહીંયા જે અ, અગરબત્તી મેકિંગ અને ટોટ બેગ પેઇન્ટિંગનું છે, સો એ જ આપણા જે અ, બહેનો છે, જે સાઉથ ગુજરાતના ટ્રાઇબલ એરિયામાંથી છે, એ લોકો જ આવ્યા છે અને એ જ આપણને અગરબત્તી મેકિંગ કરાવવાના છે.
આજના દિવસમાં અમારો જે કાર્યક્રમ છે એમાં મલ્ટિપલ પાર્ટ છે. એક છે એનરીચ your life, જેમાં અમે એક સત્સંગ હોય છે, સત્સંગ ઉપર એક એક્સરસાઇઝ હોય છે અને એમાં બધા જે સત્સંગમાં તમે શું સમજ્યા એ એક્સરસાઇઝ દ્વારા વધારે સમજણ પડે એવી રીતે સમજાવવામાં આવે છે, જે હમણાં પેલી બાજુ થયો છે. ત્યારબાદ અમારો બીજો પોર્શન છે જેની અંદર ધરમપુરમાં જે આપણી મિશનની એક્ટિવિટીઝ છે, જેમાં આપણે અગરબત્તી બનાવવાનું શીખવાડવામાં શીખવાડે છે, એ બહેનો અહીંયા સ્પેશિયલી આવે છે જે ખરેખર અગરબત્તી બનાવશે અને બનાવતા શીખવાડશે અને એવી રીતે પેલી બેગ ઉપર પેઇન્ટિંગ કરતાં શીખવાડશે, તો એ એક્ટિવિટી અત્યારે કરશું. અને ત્યારબાદ સાંજે અમે લોકો ધાબળાનું ડિસ્ટ્રીબ્યુશન કરવાના છીએ. ઠંડીની સિઝન છે એટલે બધા ગરીબોને, તો એનો આખો પ્રોગ્રામ આજના દિવસનો છે.
આપનો પરિચય.